મિત્રો, મહિલા હેલ્પલાઇનમાંથી આપણે બેનને બોલાવેલા અને સારામાં સારી મદદ વન એટ વન મારફત આપણને મળી છે અને માજીને સમજાવ્યા છે. હવે એમને આપણે જે બી બનતી કોશિશ, જે બી આપણી સેવા છે બધી આપણે આપીશું. મિત્રો મિત્રો સાહેબનું કહેવું છે કે અહીંયા કણે આ રીતે ટ્રેનમાં કંઈ વસ્તુ લેવા જાય ને તો એ તરત જ ટ્રેનમાં બી હમણાં વચમાં બે ત્રણ જણ કપાઈ ગયા હતા. એના હિસાબે સાહેબ કે બહુ સાચવવું પડે છે, આ લોકોનું ધ્યાન રાખવું પડે છે. માટે આજે સાહેબનો બી આપણને સારામાં સારો સપોર્ટ મળ્યો છે અને વન એટ વન વાળાનો બી આપણને સારામાં સારો સપોર્ટ મળ્યો છે. મિત્રો તો મિત્રો આમાં એવું હોય છે કે ક્યારેક પરિવારથી વિખૂટા પડી ગયેલા હોય છે અને વન એટ વનનો આપણને સારામાં સારો સપોર્ટ મળી રહ્યો છે. બેન, હર વખત કોઈ બી સંસ્થા કોલ કરે વન એટ વનવાળાને તો તરત જ આપણને સપોર્ટ કરે છે વન એટ વનવાળા. ચલો મહેશભાઈ, હવે જઈએ આપણે રેન બસેરા, રેન બસેરા જઈએ, ઠીક છે?
ચલો લાલા. ઓકે, રેન બસેરા આપણે માજીને બી રેસ્ક્યુ કરી લીધા છે અને પેલા એક બીજા ભગવાનભાઈ પ્રભુજી છે એમપીના,
હા, એમને તો આપણે રિક્ષામાં મૂકી દીધા.
હા, એમને ઓટોમાં મૂકી જાય અને આપણે એમને એકસો એક કહી જાય છે આપણે સરસપુર, સરસપુર સોરી મિલન પાર્ક આપણા બાપુનગર, ત્યાં જઈને વ્યવસ્થા કરાવીએ એમને.
મિલન પાર્ક. ઓકે, ચલો, thank you. મિત્રો, સાહેબજી નમસ્કાર. મિત્રો, આ ઘરવિહોણા આશ્રય ગૃહ છે જે મિલન પાર્ક આવેલું છે, Bapunagar Anil mill road, Bapunagar Anil mill road છે. ત્યાં આગળ આપણે આ માજીને લઈ આવ્યા છીએ.
જવું તારે જવું?
તો મિત્રો, આ આશ્રય ગૃહ છે રેન બસેરાનું.
તમારે તો પૂછવું પૂછી લો.
क्या हुआ? तेल की पाउच तो आप अलग करते हैं।
ठीक है, आपका
ભાઈ, તમારું નામ તમારું નામ શું है? नहीं, नाम है, नाम ही नहीं है कुछ। तो कोई बुलाता नहीं है? दादी बुलाता है, मासी बुलाता है, तो होगा ना।
आपको दवाई करवानी है ना तो नाम लिखवाना पड़ेगा आपका। हॉस्पिटल में जाते हैं तो नाम लिखवाना पड़ता है ना, दवाई करवानी है तो।
हाँ, दो रुपये का क्या दो रुपये?
जैसे कोई केस होता है कि बस की दो दो रुपये का, पाँच रुपये का, दस रुपये का, जैसी जैसी बीमारी रहती,
हाँ, पाँच रुपये का, दो रुपये पाँच रुपये का।
जैसे कोई को कैंसर है तो जैसे शुगर की बीमारी है, जैसे कोई को ऐसा दूर बैठिए,
हाँ हाँ हाँ, हम्म दूर बैठो। हाँ चलो दूर बैठते हो आप, इधर बैठ जाओ।
जैसे कोई को कोई कहेगा हम भी नहीं अब दूर बैठे हम भी अभी अभी डॉक्टरी का बता के सभी कुछ निकाल के सभी कुछ हम भी ऐसे सभी कुछ बता रहे।
आप तो कुछ होगा ना। बस, अरे दूरी दूरी हूँ, देखो दूर हूँ। हम्म हम्म हाँ, नाम तो बताओ, नाम तो होगा ना आपका।
हाँ, मेरा नाम मेरा नाम हाँ
हम्म, नाम तो चाहिए ना, सभी का नाम होता है
हाँ मेरा नाम की है।
तो फिर।
ले अच्छा पढ़ दो, अखबार पढ़ दो, है ना,
हम्म, क्या? हाँ, अंदर है, आधार कार्ड है, आधार कार्ड है,
अखबार है
अखबार अखबार है, अखबार।
चलो अभी देखो भैया, राम बीस साल से पानी आए पानी आए तो
हाँ, बीस साल से,
हमारी उम्र है पैंतालीस साल, कितनी समझ।
पिस्तालीस साल उम्र है।
रुको रुको रुको, कुछ नहीं कुछ नहीं कुछ।
તો નામ તો નથી બતાવતા ને? તો મિત્રો નામ તો નથી બતાવી રહ્યા અને ત્યાં બી બહુ ટ્રાય કરી આપણે, પણ નામ નથી બતાવતા. વન એટ વનવાળા બી ઘણી કોશિશ કરી રહ્યા છે પણ નામ બતાવતા જ નથી. તો કંઈ વાંધો નહીં, આજે આપણે એમને આજની નાઇટ અહીંયા આપણે જે ઘર વિહોણાનું આશ્રયગૃહ છે ઉત્તર ઝોન બાપુનગર વોર્ડમાં સત્યમનગર અમરાઈવાડી વોર્ડ સખીશન, તો ત્યાં આપણે આજની નાઇટ માજીનો હોલ્ડ કરાવીશું અને આવતીકાલે આશ્રમથી ગાડી બોલાવી અને માજીને આપણે સેવા ઉપચાર હેતુ મોકલીશું. મિત્રો
सामान जो
रहने वाले कहाँ के हो?
आप
बताओ, सामान बताओ क्या है अंदर, पैसे है, पैसे दिखाओ कितने हैं, बताना पड़ेगा ना। हमको चाहिए पैसे, हाँ, हम चाय पियेंगे, नाश्ता करेंगे। आप नहीं पीते हैं तो हम तो पियेंगे।
आपका नाम नहीं है तो फिर हम क्या करें?
ऐसा मत
તો દીપિકા બેનનો બી બેન ધન્યવાદ, આપના થકી જ આ બધું સેવા કાર્ય ચાલી રહ્યું છે અને આપનો સારામાં સારો સપોર્ટ છે. તો હવે પછી બી કોલ તમને કરતા જ રહીશું અમે. આ અમારા દીપિકા બેન છે જે વન એટ વનમાં સર્વિસ કરે છે અને એમનો સારામાં સારો સપોર્ટ છે. હર હંમેશ ગમે ત્યારે આપણે કોલ કરીએ તો એમની ટીમ તરત જ હાજર થઈ જાય છે અને બધી ઇન્ક્વાયરી ને પૂછપરછ ને બધું કરે છે અને સેફ જગ્યાએ મૂકવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે. માજી પગે લાગે છે, કંઈ વાંધો નહીં. હવે આપણે આપણી રીતે પૂરેપૂરો પ્રયત્ન મિત્રો કરીશું. નમસ્કાર મિત્રો, જે આપણે ગઈકાલે રાત્રે રેલવે સ્ટેશનના બાને લઈ આવ્યા હતા, તો અત્યારે હું આવ્યો છું અને આશ્રમમાં આપણે વાત કરી હતી કે ગાડી આવશે, પણ એમાં એવું હતું સવારે આશ્રમથી પાછો કોલ આવ્યો કે થોડું ત્યાં બી, કારણ કે મોટું આશ્રમ લઈને બેઠા છે, અહીંયા સાડા ત્રણસો ચારસો મહિલા છે, તો કામ બી વધારે હોય અને એક ગાડી એમની ભુજ ગઈ છે અને બીજી બે ગાડી બી સેવામાં લાગેલી છે અને એક ડ્રાઈવર હાજર નથી, એ રીતની વાત છે. તો આપણે જાતે જ જવું પડશે. તો કંઈ વાંધો નહીં મિત્રો, પોલીસ વેરિફિકેશન ફોર્મ ભરી લઈશું અને પછી આપણે એમને લઈ જઈશું. નામ એમનું ભગવાનભાઈ બતાવી રહ્યા છે, આમને બી આપણે લીધા હતા, તો એમને બી ત્યાં મૂકવાના છે. મિત્રો પોલીસ વેરિફિકેશન ફોર્મ ભરાઈ ગયા છે બંનેના. હવે પોલીસ વેરિફિકેશન માટે આપણે જઈશું. મિત્રો મહેશભાઈ, વેરિફિકેશન બાકી રહી ગયું હતું?
હા, કાલે આ લોકોના શિફ્ટ ચેન્જ થઈ હતી રેલવે પોલીસવાળાની, તો કે કે અને આપણી પાસે ટાઈમ એ નહોતો કે રેન બસેરામાં માજીને અને પેલા પ્રભુજીને લઈ જવાના હતા.
હા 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 હા
અત્યારે હવે આપણે વેરીફાઈ કરાવી દઈએ છીએ,
હા હા ઓકે ઓકે સાહેબ.
જોઈએ.
લાલાભાઈ, વેરિફિકેશન થઈ ગયું આપણે?
હા, થઈ ગયું વેરિફિકેશન, પણ આપણને તકલીફ બહુ પડી આજે.
બતાવો.
દોઢ વાગ્યાના આપણે આવ્યા હતા, સોરી સાડા અગિયારના આવ્યા હતા, અત્યારે દોઢ વાગ્યો છે. લગભગ બે અઢી કલાકને રાત્રે એક દોઢ કલાક થયો આપણને, જે કારણ કે આ આરપીએફમાં આવતું નથી, પોલીસ ખરા પણ આરપીએફમાં આ ગુજરાત પોલીસમાં આવે તો આપણને ઘણી અત્યારે તકલીફ પડી ગઈ.
હા હા હા,
પણ વેરિફિકેશન તો થઈ ગયું, પણ તકલીફ ઘણી પડી એમ. આજે એક વેરિફિકેશન માટે આપણે જે પાંચ મિનિટનું કામ હોય છે એ આપણે લગભગ જુઓ ને બે કલાક અત્યારે થયા અને રાત્રે એક કલાક થયો.
સાચી વાત. હા, હમ,
તો આપણે તો કાર્ય એવું કરવાનું છે કે જે બિનવારસી હાલતમાં રોડ ઉપર રસ્તે રઝળતા હોય એ લોકોને આપણે લઈને આશ્રમે મૂકવાના છે અને આશ્રમે એમને ત્યાં એમની ટ્રીટમેન્ટ થાય અને બધું એમની સારી રીતે દવા બધું થાય અને પછી એમને વ્યવસ્થિત જગ્યાએ આશ્રમે મોકલવામાં આવે છે.
હા હા, સાચી વાત,
તો ક્યાંય બી આપણને જો આ રીતના કોઈ બિનવારસી હાલતમાં દેખાય તો અમારો કોન્ટેક્ટ કરજો. પણ મેન અમારે પોલીસનો સાથ સપોર્ટની જરૂર વધારે હોય છે, કારણ કે આ રીતે જો આજે અમારે એક વેરિફિકેશનમાં અમારે બે અઢી કલાક થતા હોય તો પછી ફરી અમારે ત્યાં આવવાની ઈચ્છા ના થાય, કારણ કે એક તો ફ્રીમાં સેવા બી કરવાની અને અમારે પોલીસ સાથે આ રીતે બે બે કલાક અમારે ધક્કા બી બેસવાનું બી ખરા, રાહ બી જોવાની.
સાચી વાત, સાચી વાત.
તો મિત્રો, ગુજરાત પોલીસ, આપણે સિટી પોલીસ તો બહુ સારું એવું કાર્ય કરી રહી છે. આપણે જ્યારે જાય ત્યારે આપણે સિટી પોલીસ તો કરી જ આપે છે, પણ રેલવે જે ગુજરાત પોલીસ છે એમાં અમને થોડી તકલીફ પડી છે, પણ કરી આપ્યું ખરા. તો આ વિડીયોને એટલો લાઈક ને શેર કરજો કે જેથી કરીને ગુજરાત રેલવે પોલીસ સુધી બી પહોંચે અને એ લોકો અમને સાથને સપોર્ટ આપે મિત્રો. તો મિત્રો, હવે બાને જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે લઈ જવામાં આવશે. શું કરતા હતા બા?
હું તો અભી હાલ જ આવી.
હા,
બા એમ તો આમ તેમ બેસી જાય પણ મારવા આવતા હતા.
મારવા આવતા હતા એમ?
અમે એમને લઈ જઈએ તો એમને એમ તો અમને કઈ કરશે એટલે એમને મારવા.
બરોબર.
चलो, ये ले लो आपका जो भी है ये सब।
સામને દેખો બા, ઘર જાના હે ના?
चलो चलो, गाड़ी में
ચલો
वो सब नहीं लेना है, कुछ नहीं लेना। ચલો, ये પાણી की બોતલ લઈ લો.
મહેશભાઈ, પ્રભુજી એમના સામાન વગર ના જાય, તમે ગમે તેટલું કરો.
સાચી વાત છે. જો એમનો કચરો છે ને બધો સામાનમાં કયું છે જ નહીં. આ ચપ્પલની જોડી જો.
ચલો પહેનો ચંપલ, પહેલો ચંપલ પહેનો.
अरे तुम्हारे पाप।
अरे नहीं, पाँव पड़ना नहीं है अम्मा, अरे अम्मा पाँव नहीं पड़ना, आप खड़े हो जाओ।
હા ભાઈ, સામાન લો, સામાન લો, ચલો. એ બંધ બંધ કરો, બંધ કરો.
हमारे
લઈ લો મહેશભાઈ, હવે આમને બી લેવાના છે. ચલો ભૈયા ચલો, मुंह धो लो, धोना है तो मुंह धोना है, वो सामान ले लो आपका. તો મિત્રો હવે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે અમને લઈ જવામાં આવશે મિત્રો. ચલો બેન, ધન્યવાદ આપનો, ખૂબ ખૂબ આભાર. આપે લોક મારીને રાખ્યું ના પણ તોય તમારી હિંમત કહેવાય. હા, આ રીતે બે બે ને તમે સાચવીને રાખો છો, બહુ ઘણું સારું કહેવાય. જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે હવે રવાના થઈશું મિત્રો. હમ હમ
અહીંયા સીધી ઘરે. બસ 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 બસ.
મિત્રો આ પ્રભુજીનું આશ્રમ છે અને આ મહિલા પ્રભુજીનું આશ્રમ છે, જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ. ચલો આ જાઓ અમ્મા, ચલો આ જાઓ, ચલો अपना घर आ गया, ચલો આ જાઓ.
अंदर बैठना है, चलो
હા ના, ચલો આ જાઓ, અંદર આ જાઓ. હા,
चलो नाम बताओ जो पूछे वो।
ભગવાન ભગવાન ઉપર વાળા.
ભગવાન નામ છે એમનું, એમનું નામ ભગવાન છે.
વરસાદ પડતો નહીં, ભગવાન વરસાદ આવ્યો નથી કેમનો?
અને પપ્પાનું નામ શું ખબર છે? શ્રીરામ કીધું. ત્યાં પૂછ્યું હતું ને, કીધું પપ્પાનું નામ તો કે શ્રીરામ. નહીં,
ભગવાન ના ભગવાન જ છે, પ્રભુજી જ છે.
હા, એવું છે મિત્રો, આ જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ છે, આપ જોઈ શકો છો. બેનજી નમસ્કાર, પ્રણામ. कैसे हो? प्रणाम। कैसे हो बहन? ठीक है ना? बस बस ठीक है अभी। તો મિત્રો, જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે અમે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો આપ કેટલી બહેનો અહીંયા આગળ છે, જે અશોકભાઈ જૈન અને અમારા બિપિનભાઈ પટેલ મારફત અને પૂરા સ્ટાફની મારફત આ સેવા કાર્ય ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમમાં પ્રભુજીને અત્યારે એડમિશન થઈ ગયું છે, આપ જોઈ શકો છો.